નવસારી જિલ્લાના આઈટીઆઈ બિલીમોરા ખાતે સુરત રિજીયન હેઠળ અનોખા પ્રોજેક્ટ મોડેલ એક્ઝિબિશન કમ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ 2 દિવસીય પ્રદર્શનને રોજગાર અને તાલીમ વિભાગના સુરત રિજન નાયબ નિયામક આશાબેન પટેલ અને સુરત રિજનના તમામ નોડલ પ્રિન્સિપાલ સાથે મહાનુભાવોના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો. આઈટીઆઈના તાલીમાર્થીઓની શ્રેષ્ઠ વિકાસ માટે નવી ઉર્જા અને નવી વિચાર શક્તિને પ્રોત્સાહન આપવા આ સ્પર્ધાનો ઉદ્દેશ છે. નવસારી જિલ્લાના આઈટીઆઈ બિલીમોરા ખાતે સુરત રિજિયન હેઠળ અનોખા પ્રોજેક્ટ્સ મોડલ એક્ઝિબિશન કમ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ 2 દિવસીય પ્રદર્શનને રોજગાર અને તાલીમ વિભાગના સુરત રિજિયનના નાયબ નિયામક આશાબેન પટેલ અને સુરત રિજિયનના તમામ નોડલ પ્રિન્સિપાલ સાથે મહાનુભાવોના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આઈટીઆઈના તાલીમાર્થીઓના શ્રેષ્ઠ વિકાસ માટે નવી ઉર્જા અને નવા વિચાર શક્તિને પ્રોત્સાહન આપવા આ સ્પર્ધાનો ઉદ્દેશ છે, જેમાં વિવિધ સેક્ટરો જેવા કે electrical, mechanical, IT, automobile, chemical, electronics, civil, fabrication, garment, health, skin and hair તેમજ હાઈ ટેકનોલોજીથી ભરપૂર અન્ય ટેકનોલોજી ધરાવતા ટ્રેડો જેવા કે solar, drone, electrical, mechanical vehicle, CNG, VMC, machinist, turner trade related જેવા અનેક પ્રોજેક્ટ પ્રદર્શિત કરવામાં આવ્યા છે. પોતાની સર્જનાત્મકતા, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અને ટેકનિકલ કુશળતાનો ઉપયોગ કરી પ્રોજેક્ટ મોડલ તૈયાર કરવામાં આવ્યા છે, જે આર્થિક, વૈજ્ઞાનિક અને સામાજિક ક્ષેત્રે નવી દિશા દર્શાવવામાં આવ્યા છે. આ ઇવેન્ટે તાલીમાર્થીઓને તેમના કૌશલ્યો પ્રદર્શિત કરવાનું મંચ તો પૂરું પાડ્યું, પણ સાથે જ શૈક્ષણિક અને ઉદ્યોગ ક્ષેત્રો વચ્ચેના સેતુ તરીકે પણ કામ કર્યું, સહયોગ અને નવીનતા માટેની તકો ખોલી. આ પ્રકારની સ્પર્ધાઓ તાલીમાર્થીઓમાં ટેકનિકલ જ્ઞાન, સમૂહ કાર્યક્ષમતા અને નવીનતાની ભાવના વિકસાવવા માટે મહત્વપૂર્ણ પગલું છે. આઈટીઆઈ બિલીમોરાના આચાર્ય પીએસ પટેલે જણાવ્યું હતું કે આઈટીઆઈના તાલીમાર્થીઓના શ્રેષ્ઠ વિકાસ માટે નવી ઉર્જા અને નવા વિચાર શક્તિને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે સ્પર્ધા શ્રેષ્ઠ દિશામાં પ્રેરણા આપવાનો છે. આ પ્રસંગે શિક્ષકો, મહાનુભાવો અને શહેરીજનો સાથે આઈટીઆઈમાં તાલીમ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રદર્શન પ્રત્યક્ષ નિહાળી તાલીમાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે.
જી સર.
નમસ્કાર મિત્રો, હું પ્રિન્સિપાલ આઈટીઆઈ બિલીમોરા પીએસ પટેલ. આઈટીઆઈ બિલીમોરા દર વર્ષે તાલીમાર્થીઓના સર્વાંગી વિકાસ અર્થે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરે છે, જેના ભાગરૂપે આઈટીઆઈ બિલીમોરાએ વર્ષ 2023 અને 2024માં નવસારી ડિસ્ટ્રિક્ટની સ્કિલ કોમ્પિટિશનનું આયોજન કરેલું હતું, જેનો ઉદ્દેશ એવો હતો કે તાલીમાર્થીઓની અંદર સ્કિલ પ્રત્યેનો અભિગમ એમાં સુધારો થાય, તાલીમાર્થીઓને એમ્પ્લોયબિલિટીમાં વધારો થાય, તાલીમાર્થીઓનો કોન્ફિડન્સ બિલ્ડઅપ થાય અને તાલીમાર્થીઓની કોમ્યુનિકેશન સ્કિલ વધે. આજે સોફ્ટ સ્કિલ અને હાર્ડ સ્કિલ છે એ બંનેમાં વધારો થાય તેવા ઉમદા આશયથી આ પ્રોજેક્ટ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેને અભૂતપૂર્વ સફળતા મળી હતી, જેમાં ડિસ્ટ્રિક્ટના તમામ નવ ડિસ્ટ્રિક્ટના તમામ તાલીમાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું હતું અને 100થી વધુ project, innovative project, innovative idea મૂક્યા હતા. તો આ જ અભિગમને આગળ ધપાવતો ચાલુ વર્ષે અમે એક સ્ટેપ આગળ જઈને સુરત રિજિયનની જે છે પૂરી 55 આઈટીઆઈ એ ભાગ લઈ રહી છે, જેની અંદર સુરત રિજિયનના 45,000થી વધુ તાલીમાર્થીઓ તેમના પ્રોજેક્ટને પ્રદર્શિત કરી રહ્યા છે. આજના આ કોમ્પિટિશનની અંદર 150થી વધુ અલગ અલગ સેક્ટર જેવા કે મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, ઓટોમોબાઈલ, IT અને ન્યૂ એજ કોર્સિસની અંદર સીએનસી, સોલર અને ડ્રોન ટેકનોલોજી જેવા પ્રોજેક્ટ મૂક્યા છે. આ જે પ્રોજેક્ટ છે એ તમે જોશો તો તમને આઈડિયા આવશે કે આઈટીઆઈનો તાલીમાર્થી ખરેખર શું કરી શકે, એની કેપેબિલિટી શું છે. કારણ કે જનરલી એવું માનવામાં આવે છે કે આઈટીઆઈ સૌથી નીચે છે, પરંતુ અમે લોકો ચેલેન્જ કરી રહ્યા છીએ કે આઈટીઆઈના જે આ પ્રોજેક્ટ છે એ ઇવન ડિપ્લોમા અથવા એન્જિનિયરિંગ કોલેજને પણ કમ્પીટ કરી શકે છે. તો મારા આ તમામ તાલીમાર્થીઓ કે જેઓએ આ ઇનોવેટિવ આઈડિયા લાવીને અભૂતપૂર્વ પ્રોજેક્ટ બનાવ્યા છે અલગ અલગ સેક્ટરની અંદર, તો એ લોકો એમના જીવનમાં ખૂબ આગળ વધે અને એમની એમ્પ્લોયેબિલિટીમાં બી વધારો થાય એવી શુભકામનાઓ પાઠવું છું. Thank you.
મારું નામ ઈશાબેન સંદીપભાઈ પટેલ છે. હું ખેરગામ આઈટીઆઈમાંથી આવી છું. વાયરમેન ટ્રેડ છે મારો. અમે અહીં smart solar agriculture system project મૂકેલો છે. અહીં સુરત ઝોનની તમામ આઈટીઆઈમાંથી લગભગ 150 જેટલા પ્રોજેક્ટો મૂકવામાં આવેલા છે. આ પ્રોજેક્ટો જોઈને અમને ઘણું બધું શીખવાનું મળ્યું છે અને આઈટીઆઈ પૂર્ણ કર્યા બાદ આ પ્રોજેક્ટ જોઈને ભવિષ્યમાં તમામ તાલીમાર્થીઓને જોબ માટે ઉપયોગી બને છે.
ખાસ કરીને શું તમને અહીંયાથી શીખવા?
ઘણા બધા પ્રોજેક્ટ છે જે ખેતીલક્ષી છે, બહુ બધા છે, જેથી અમને આ પ્રોજેક્ટ જોઈને ઘણું બધું શીખવાનું મળ્યું છે.
મારું નામ શુક્લા ધ્રુવ છે. હું આઈટીઆઈ બિલીમોરા ખાતે તાલીમાર્થી અહીંયા પ્રોજેક્ટ લઈને આવ્યો છું. અને આપણે જો આ વાત કરીએ, જો બિલીમોરા આઈટીઆઈ ખાતે જે આ પ્રોજેક્ટ કોમ્પિટિશન થઈ રહ્યા છે, તો ત્યાં 150 જેટલા પ્રોજેક્ટો મુકાયા છે. એક પ્રકાર આપણે જો જોવા જઈએ તો એક મિની સાયન્સ સેન્ટર આપણે કહી શકીએ કે જેના થકી આપણને ખૂબ જ જાણવાનું વધારે મળે. અહીંયા જે પ્રોજેક્ટ લઈને આવી રહ્યા છે તો તેમનામાં શું ફાયદો થાય છે? તો તેમનામાં સ્કિલમાં વધારો થાય છે, કોન્ફિડન્સમાં વધારો થાય છે અને એક પ્રકાર જોવા જઈએ તો રોજગાર માટે જે તાલીમાર્થીઓ જે પોતાની સ્કિલ ડેવલપ કરી રહ્યા છે તે આ પ્રોજેક્ટ થ્રુ કરી રહ્યા છે. જો આઈટીઆઈ બિલીમોરાની વાત કરું તો આ પ્રોજેક્ટ કોન્ફિડન્સ, બ્લડ કેમ્પ જેવા વધારે જે એક્ટિવિટીઓ છે તે આ આઈટીઆઈ કરી રહ્યા છે. તેના માટે હું તેમને ખૂબ જ ધન્યવાદ કરવા માંગુ છું. અને જો આપણે વાત કરીએ તો આપણને શા માટે જરૂર પડે છે? આપણને જો રોજગાર મળે તો તે પછી આપણને, મેં મારી જો કૃતિની વાત કરું તો સેફ્ટી વિશેનું ખૂબ જ નોલેજ હોવાથી જો આપણે કોઈ જગ્યાએ કામ કરીએ અને કોઈ બી જગ્યાએ જો અકસ્માત થાય તો તેને કેવી રીતે હેન્ડલ કરીએ, તો તે મારા પ્રોજેક્ટ થ્રુ મેં કહી શકું છું. તે રીતે બીજા આઈટીઆઈ જે પોતાના પ્રોજેક્ટ લઈને આવ્યા છે તો તે રીતે તેમને જ્ઞાન હોવા છતાં તે જો આઈટીઆઈ પછી જો રોજગાર મેળવે તો તેમને પણ તે પ્રોજેક્ટ થ્રુ જે અકસ્માતો થશે કે જે કામ લાગશે તો તે તેમને સર્જાઈ શકે. તે માટે આપણે આ કહેવા માંગીએ કે જે પ્રોજેક્ટો થઈ રહ્યા છે તેમાં પોતાની સ્કિલ ડેવલપ થઈ રહી છે, પોતાનું કોન્ફિડન્સ વધી રહ્યું છે અને તે રીતે અલગ અલગ એક્ટિવિટી થ્રુ કે બીજાને પણ જાણવા મળે છે અને આપણું પણ જ્ઞાનમાં વધારો થાય છે.